સૌરાષ્ટ્રની ભૂમિ પરોપકાર અને સેવાની છે. મેડિકલ ક્ષેત્રે આવા જ પરોપકારી જીવ સાથે તબીબી વ્યવસાયને ચલાવતા ડોક્ટર ધવલ ગોદાણી માનવતાવાદી વલણ સાથે સેલિસ હોસ્પિટલને કાર્યરત કરી છે. પૈસાના અભાવે દર્દીનો જીવ જોખમમાં મુકાય નહીં એ સિદ્ધાંત સાથે સેલિસ hospital હંમેશા કાર્યરત રહે છે. અત્યાધુનિક સાધનોથી સેલિસ hospital સજ્જ છે. આઈસીયુ વિભાગમાં તમામ અદ્યતન સાધનો સાથે સુસજ્જ સેલિસ હોસ્પિટલમાં સિત્તેર બેડની દર્દી નારાયણ માટે સેવા ઉપલબ્ધ છે.
સૌપ્રથમ તો આપ સૌને ડોકટર ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ અને આપણે તમામ લોકોનું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે અને તમામ ડૉક્ટરો ગમે ત્યારે તમારા સ્વાસ્થ્ય માટે હાજર રહે અને લાંબુ બધા જીવન જીવી શકે એની શુભકામનાઓ. આજે વાત કરવી છે મારી સેલસ hospital. અમે સન બે હજાર સત્તરમાં સેલસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની સ્થાપના કરેલી. આ hospital સ્થાપના કરવાનો એક હેતુ અમારો કોર્પોરેટ લેવલની health care લોકોને આપણે બને એટલા ઓછામાં ઓછા દરે આપી શકીએ એ હતો. નહીં જસ્ટ health care, પણ અમે એનહાન્સિંગ લાઈવ્સ જે અમારું સૂત્ર રાખેલું છે એ એટલા માટે જ છે કે ખાલી કોઈ દર્દીને સાજા કરવા એ વાત જ નહીં, પરંતુ ઘણા બધા રોગો એવા હોય છે કે જે થોડું આપણે ધ્યાન રાખીએ તો એ રોગોને થતાં જ અટકાવી શકાય છે, કે જેના લીધે આપણે ઘણા બધા લોકોના જીવન વધારે સારી રીતે એ લોકો જીવી શકે. એટલે કે એનહાન્સિંગ લાઈવ્સનું જે અમારું સૂત્ર છે એ સાર્થક ઠરે એટલા માટે અમે એ રીતે એસ્ટાબ્લિશ કરેલી. અને હોસ્પિટલમાં અમે અત્યારે જ્યારે શરૂઆત કરી હતી ત્યારે પચાસ બેડથી કરી હતી, જે આજે અમે અત્યારે સિત્તેર બેડેડ મલ્ટી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તરીકે ચલાવી રહ્યા છીએ. હોસ્પિટલની શરૂઆત કરી ત્યારે લોકોની સેવા કરવા, એમના health care ના માટેના અવેરનેસ ફેલાવવા માટે ઘણા બધા ગામડે ગામડે અમે નિઃશુલ્ક નિદાન અને સારવાર કેમ્પ કરેલા છે. સાથે સાથે ઘણા એવા પણ છે કે જે અવેરનેસ કેમ્પેઇનમાં અમારે લોકોને ડાયાબિટીસ છે, લાઇફસ્ટાઇલ ડિસીઝ છે, એના વિશે વધારે માહિતી મળે અને થોડી જાગૃતતા ફેલાય અને રોગો ફેલાતા ઓછા થાય એના માટે ઘણા બધા સેમિનાર પણ કરેલા છે. વાત કરીએ કોવિડના કાળની, તો કોવિડમાં ફર્સ્ટ વેવમાં સેલસ hospital માત્ર એક જ hospital એવી હતી rajkot સૌરાષ્ટ્રમાં કે જ્યાં કોવિડ પોઝિટિવ પેશન્ટના સર્જરી પણ, તમામ પ્રકારના પેશન્ટની સર્જરી પણ ત્યાં જ અવેલેબલ હતી અને અમારી આખી hospital કોવિડ hospital તરીકે જ અમે કન્વર્ટ કરેલી હતી. બીજા વેવમાં આપણે સૌ જાણીએ છીએ કે ઘણા બધા રિસોર્સિસનો અભાવ હતો, ઓક્સિજન ઓછો હતો, દર્દીઓની પથારી, ક્રિટિકલ care જેની જરૂર છે એવા લોકોની બેડ ઓછા હતા, ઘણી હોસ્પિટલોમાં ઇન્જેક્શન નહોતા મળતા. આવા કપરા કાળમાં પણ અમે એટલો આનંદ થાય છે જણાવતા કે અમે એક પણ પેશન્ટને એ કાળમાં પણ ક્યારેય ઓક્સિજનની અછત કે બીજા કોઈ રિસોર્સિસની અછતના હિસાબે ક્યાંય પણ એ લોકોને ટ્રાન્સફર કરવા પડ્યા નથી અને તમામ લોકોની સારવાર સારામાં સારી રીતે અમે કરી શકીએ છીએ. અને કોવિડમાં સેલસ હોસ્પિટલે સૌરાષ્ટ્રમાં સૌથી ઓછામાં ઓછા મોર્ટાલિટી રેટ સાથે સારામાં સારી સારવાર આપી છે, જેનો અમને આનંદ છે. અને આગળ પણ અમે એ જ પ્રોટોકોલ સાથે હંમેશા સારવાર કરતા આવીએ છીએ લોકોની. અત્યારે અમારી હોસ્પિટલમાં ન્યુરોસર્જરીથી માંડી ઓન્કો સર્જરી, ક્રિટિકલ care છે, તમામ પ્રકારના પોલિટ્રોમા છે, જે કોમ્પ્લિકેટેડ પોલિટ્રોમા કહી શકાય કે જેમાં માણસ પહેલાં કોઈ એક્સિડન્ટ થયેલા હોય, ઇન્ડસ્ટ્રીયલ એક્સિડન્ટ હોય કે એક જ પગમાં કે હાથમાં કે બે ત્રણ ચાર ફ્રેક્ચર થયેલા હોય અને એ દરમિયાન જે મલ્ટિપલ પ્રેક્ટિશનર કન્સલ્ટન્ટ કે જે વાસ્ક્યુલર સર્જરી છે, રિકન્સ્ટ્રક્શન સર્જરી છે, ન્યુરો સર્જરી છે, આ બધી જ સુવિધાઓ એક જ સાથે એક જ સ્થળે અવેલેબલ છે. એટલે પેશન્ટને એકવાર અહીંયા આવ્યા પછી ક્રિટિકલ હાલતમાં ક્યાંય જવાની જરૂર પડે નહીં એ રીતે સેટઅપ અમે રાખેલું છે. અને દિવસે દિવસે અમે નવી નવી સુવિધા અને નવી નવી ટેકનોલોજીના સહારે વધારે ને વધારે સારું કામ કરતા જઈએ અને કરી શકીએ છીએ. અત્યારે જો કહીએ તો અત્યારે આઈસીયુથી માંડી અને તમામ ડિપાર્ટમેન્ટમાં તમામ પ્રકારની સુવિધાઓ અને ઇન્ટરનેશનલ લેવલના સાધનો, જેમ કે ન્યુરો માઇક્રોસ્કોપ છે કે લેપ્રોસ્કોપી સિસ્ટમ છે કે કોઈ એવી ક્રિટિકલ સર્જરી કોઈ પણ ફિલ્ડની હોય તો એ તમામ સર્જરી માટે સારામાં સારી સુવિધા અને સાથે દર્દીને ક્રિટિકલ care, જ્યારે પોસ્ટ ઓપરેટિવ પણ ઘણાને ક્રિટિકલ કન્ડિશન હોય તો એના માટે I C U twenty four by seven બધા જ ક્રિટિકલ care સ્પેશિયાલિસ્ટ છે, ટીમ છે, નર્સિંગ સ્ટાફ છે, એડમિન સ્ટાફ છે, બધા હંમેશા સારામાં સારી સારવાર આપી શકીએ દર્દીને અને સારામાં સારી રીતે ઝડપથી સાજા થાય એના માટે હંમેશા કાર્યરત હોય છે. નોર્મલી ઘણી વખત એવું બનતું હોય છે કે ક્યારેક કોઈક ટાઈમે એવું કોઈક નાના માણસો હોય કે જેને પૈસા નથી અને ઇમરજન્સીમાં જો સારવાર તરત સ્ટાર્ટ કરવામાં ના આવે તો એ લોકો જીવ પણ ગુમાવી શકે છે. તો આવી પરિસ્થિતિમાં પણ અમે આજ દિવસ સુધીમાં એક પણ પેશન્ટને અહીંયાથી જવું પડ્યું હોય કે પૈસાના અભાવે સારવાર ના થઈ શકી હોય એવું બન્યું નથી. અને હંમેશા અમે એક એ કોશિશ કરતા આવીએ છીએ કે બને ત્યાં સુધી માત્ર પૈસાના ના હોવાને લીધે કોઈ દર્દીને જીવ ગુમાવવો પડે તો એ એના એક માટે નહીં પણ એના પૂરા પરિવાર માટે એ એક બહુ મોટું બેક સ્ટેપ કે બહુ મોટો લોસ કહી શકાય, કે જે એક મોરલ ડ્યુટી તરીકે ગણીએ તો આપણે ડૉક્ટરે કે અમારી એક ફરજ છે કે ભાઈ દર્દીઓનો જીવ બચાવવો. તો જે એનહાન્સિંગ લાઈફ છે એ વસ્તુ એ સૂત્ર અમે એના ઉપર જ રાખ્યું છે કે કોઈ એવા યંગ આજે ત્રીસ વર્ષનો કોઈ જુવાન માણસનો જીવ બચે છે તો એની પાછળ એના આખા પરિવારનું અને એના લોકોની જીવનમાં ઘણો બધો ફેરફાર આવી જતો હોય છે.
તો એ સૂત્રને સાર્થક કરતાં અમે અત્યાર સુધી બને ત્યાં સુધી સારામાં સારી રીતે, બને એટલા ઓછા ખર્ચમાં સારવાર થઈ શકે એ હંમેશા ધ્યાન રાખતા આવીએ છીએ. અને આગળ પણ અમારો એક મોટો તો એ જ રહેશે કે પૈસાના અભાવે કોઈ પણ દર્દીનો જીવ જવો જોઈએ નહીં. આજે તમામ પ્રકારની ફેસિલિટી સાથે હવે અમે કેશલેસ સારવાર પણ ઉપલબ્ધ છે કે ભાઈ, કોઈ પણ કંપનીના કોઈ પણ એમ્પ્લોઈ હોય, તમામ લોકોને કેશલેસ સારવાર મોટાભાગની તમામ કંપનીઓ સાથે ટાઈઅપ કરી અને અહીંયા જ અવેલેબલ છે, કે જેથી દર્દીને કોઈ પણ કેશની કે પૈસાની કોઈ હેઝલ, કોઈ પ્રોબ્લેમ ભોગવવા ના પડે અને ઓન the spot સારામાં સારી રીતે એમને સારવાર આપી શકાય.
સૌરાષ્ટ્રની અગ્રણીમ સેલિસ હોસ્પિટલની ડોક્ટર ટીમ અને મેડિકલ સ્ટાફ હર હંમેશ દર્દીઓની સારવારમાં ખડે પગે રહે છે. કેશલેસ સારવાર એટલે સેલિસ hospital. માનવતાવાદી વલણ સાથે સેલિસ hospital તેનું સમાજમાં ઉત્તરદાયિત્વ નિભાવી અને મેડિકલ ક્ષેત્રે સર્વોત્તમ સેવા પૂરું પાડી રહી છે.